જય દ્વારકાધીશ. મિત્રો, હમણાં લગાતાર 2-3 દિવસથી જામ ખંભાળિયામાં જે એક્સિડન્ટના બનાવ બને છે, પાયલ હોટલ અને બાયપાસ ખંભાળિયા ચોકડી પર લગાતાર 3 દિવસમાં 3-4 એક્સિડન્ટ થયા છે. તો મારું સરકાર અને પોલીસ પ્રોટેક્શનને એક ખાસ કહેવાનું કે જે રોંગ સાઈડમાં જે લોકો ચાલે છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરો અને એને પેનલ્ટીમાં 5000 સુધી જે લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરો. લગાતાર ખંભાળિયા બાયપાસથી આહિર કન્યા છાત્રાલય છે ત્યાં લગાતાર કાયમી એક્સિડન્ટ, ગાયો ઢોર, માલ ઢોર અને અમુક વસ્તુના કાયમી એક્સિડન્ટ થાય છે. માલ ઢોરના કે કોઈ રોંગ સાઈડમાં વાહન ચલાવતા હોય એવા લોકો તો ખરેખર રોંગ સાઈડ ઉપર વાહન ચલાવે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરો. અને જીઆરવાળાને મારો કહેવાનો મતલબ એક ખાસ કે જે રોડ ક્રોસ કરવામાં જે માલઢોર છે તે ક્રોસ કરવામાં કાયમ એક દિવસમાં બબે ત્રણ ત્રણ વખત એક્સિડન્ટ થાય છે. તો જીઆરવાળાને પણ ખાસ એવી વિનંતી કે આ માલઢોરની કોઈ પણ જગ્યાએ વ્યવસ્થા કરે તો આવા બનાવ બનતા અટકે અને જે રોંગ સાઈડમાં ચલાવવાળા ઉપર કાયદેસરની કાર્યવાહી કરો. લગાતાર અમારા સામોર ગામમાં લગાતાર બે યુવાનો એક્સિડન્ટમાં અવસાન થયા, તો ખરેખર આવનારા સમયમાં આવા બનાવ બનતા આપણે સૌને અટકાવવા પડે. આ અટકાવીશું નહીં તો આપણે દરરોજના કેટલા યુવાનોને જિંદગી હારે ખરેખર ખિલવાડ થઈ રહ્યો છે. તો મારી સરકારને નર્મ વિનંતી અને પોલીસ પ્રોટેક્શનને ખાસ વિનંતી કે આનો વહેલી તકે ઉકેલ આવે એવી તમામ દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ પ્રોટેક્શન અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ રાજકીય આગેવાનોને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આની જલ્દી કોઈ ઉકેલ આવે એવી નર્મ વિનંતી. જય દ્વારકાધીશ.